છે આની.
જાદુગર છે એક.
હાય ગાઈસ, તો એટલાના બધાના ફોન છે આ.
કેટલાનો કિલો? કેટલાનો કિલો?
આ 8000 નો કિલો છે, આ 9000 નો કિલો.
કયો કયો 8000 નો કિલો?
હા,
8, આ
હા,
એ 12
10 10 10
કિલોના ભાવ કે જે કઈ હોય.
કિલોનો ભાવ એમ
આ 10,
10.
તો કિલોમાં જ બધા કિલો જ થાય વગાડનો.
2500.
એટલે હા, તો કોઈને કિલો લેવા હોય, કોઈને 250 લેવા હોય, કોઈને 100 ગ્રામ.
કિલોના ભાવ તો લાખો ઉપર,
ચોખ્ખી વાત
એ
તો તો લાખે જવું પડે.
છે, કિલોના ભાવ.
આ 200 ગ્રામ નો ફોન છે 8000 રૂપિયા.
કઈ હરાજી થાય છે અહીંયા.
આમાં પૈસા ભેગા હોય ને.
હા, એ કાઢ લેવાના.
લે, હા, હું એમ કહું પેલા શોખ્યું હતું કરાય.
એટલે છે બધા વેસા તમને જે ગોઠે ભાવ કયો કે એમ જ કયો.
એ હા, ભાવ તો આનો શું ભાવ છે?
હા, એમ
હું એનો રેમ જોવી પડે ભાઈ.
1.5 રૂપિયા કિલો.
આ જોઈ લો, એનો શું ભાવ છે?
એને એમ જોઈ આમ ઘોહો ઘડી પકડી જોઈ.
નહીં નહીં, ભાવ થાય હવે. આનો શું ભાવ છે?
એના 12,500, એના 14,000, એના
આના
10 ખાલી.
8,000 જ આવે.
8000,
એ કોનો છે?
2500 2500
2500.
2500.
એ નામ પડાવી કે હવે તને આગળ પાછો
બોલ ને, આનો શું ભાવ છે?
એ 3500 રાખી દે.
2500.
આનો
એ કોનો છે?
3500 3500.
ગોપાલ ચાવડા.
કોમ્બો
ગોપાલ સાહેબ
એ ભાઈ તું બોલ.
નખવેલો છે.
7,000 રૂપિયા.
7000,
એના 9.5.
દોઢ.
એ 1500 રૂપિયા, 1500,
1500 રૂપિયા. કઈ વાંધો નહીં. આ ફોન
1000 રૂપિયા, 750, 850.
850 છે કઈ જાને.
એ કોનો છે?
આ મોબાઈલ થોડોક મોંઘો છે એવું લાગે.
એમાંથી એ કઈ પૈસા કાઢવા નથી થતા.
આમાંથી નહીં કાઢી તમને.
આ મોબાઈલ મોંઘો છે. આના શું ભાવ છે?
એ ભેગા
એ 8,500 રૂપિયા દોઢ મહિનો જ થયો.
આ સેલો
હું એ તમને જેટલામાં જોતો એટલા
પૈસા બતાવવાળામાં ફોનમાં કવરમાં છે સાથે પૈસા.
આનો એક હપ્તો નાખી દો ને લઈ જાઓ.
સાથે પૈસા પણ ફ્રી.
આમાં છે, આમાં.
આમાં છે ભેગા પૈસા.
ચેલ ચેલ ચેલ, આવી જાઓ ચેલ.
હજી આની કિંમત બાકી રહી ગઈ છે.
અમારે ત્યાંથી વિવો, ઓપ્પો,
રેડમી, રિયલમી.
તારો ફોન આમાં છે કે ફોન જ નથી થતો.
બધા પ્રકારના ફોન મળી જશે.
તો ગાઈસ, આ છે, કયો છે?
મળો તમે.
રિયલમી
રિયલમી.
રિયલમી.
કન્ડિશન જોવો.
કન્ડિશન જોઈ લો ગાઈસ.
બધે.
આ કોનો છે?
એમાંથી તો સિટકો ને એટલે કન્ડિશન જોવાય જાય.
નવા કરતા પણ નવો.
આ મોબાઈલ,
એ દેતા જાવ એમ લે.
હવે લઈ તો લઈ બોલો.
આ મોબાઈલ
કોમ્બો નખવેલો છે.
કોમ્બો નખવેલો. આ આપણે ગોપાલભાઈને. અને આઈફોન 1,61,000 રૂપિયામાં પીડ્યો હતો.
આઈફોન.
મોજીલો માલધારી.
અત્યારે એક્સચેન્જમાં દઈ દેવાનું.
હા હા. અને જય શ્રી રામ ગાય. હા હા, તો કનુભાઈ ડોડિયા.
કનુભાઈ દોઢિયા.
અને આની તો હું વાત કરું, 3500 ભાવ એટલે હું મારા ખિસ્સામાં નાખી દઉં આને પ્રેમથી.
આ બીજી માહિતી છે.
અને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. અને મોજીલો માલધારીની આઈડી છે. કાક તો બોલ ભાઈ.
બોલ તો ખરો કઈ.
આવા નવા વિડીયો મારા ફોનમાં જોવા મળશે.
જોતા રહેજો.
લાઈક કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરવાનું ભૂલતા નહીં.
ફોન મેં પાછા આપી દીધા છે. અને વરસાદનો માહોલ થોડો થોડો થયો અને વિક્રમભાઈ અંદર બેસી જશે.
હનુમાન ગળાનો નજારો બતાવ્યો.
અને આ અમારે હનુમાન ગળા, કારક તમે આવો હનુમાન ગળા.
મતલબ બતાવ્યો કે નો આવ્યો હોય તો મજા આવશે.
હા, નો આવ્યા હોય તો મજા આવશે. અને
હા, વિકાસ આવી ગયા.
વિકાતા પણ અમારે આવી ગયા છે.
એની પાસે છે ઓલો હમણાં નવીન નીકળ્યો ને ફોન, ઓપ્પોનો છે, કયો નીકળ્યો?
હા, અને ગાઈસ, આ ફોનનો આપણે કાંઈ ભાવ થયો નહોતો, એટલે આને આપણે
65,000 રૂપિયા.
હમણાં બહાર નીકળો છે, આ 48,000નો છે. આનું શું હોય છે પ્રાઇસ?
એ થોડો છે આ.
ઈ જ એલા ભાઈ, આંકવા જો ને કેમેરા એને એની જેવા જ છે.
આ તો પેલા ઓપ્પો છે.
ઓપ્પો નહીં હોય.
હવે ઓપ્પો જ છે.
હા ગાઈસ, ઓપ્પો વિક્રમ માતાની ઓલું શરમ રાખીને 3700 આપી દઈ.
ઓપ્પો રેનો.